આપ જોઈ શકો છો રીડ ન્યૂઝના માધ્યમથી પોચાભાઈ ચૌધરી સાથે. અત્યારે જે વાવ તાલુકાની અંદર જે મોરીખા ગામ છે ત્યાં આગળ જે વિડીયો વાયરલ થયો છે પ્રાથમિક શાળાનું, એ અમારી મીડિયાની ટીમે મુલાકાત લીધી છે કે શું વિડીયો છે, શું બાળકીનો ઉત્સાહ છે અને કેવી રીતે જે બાળકીનો અંદરથી જે ઉત્સાહ છે. અત્યારે લગભગ કેટલાય હજારો માણસો અત્યારે જે વિડીયો જે વાયરલ થયેલો વિડીયો હજારો લોકો સુધી પહોંચી ગયો છે. હજારો લોકો લગભગ અઠવાડિયાથી વિડીયો વાયરલ થઈ રહ્યો છે. ત્યારે અમારી મીડિયા ટીમે જે બેનની મુલાકાત લીધી છે તેની આપણે મીડિયા સમક્ષ વાત કરીએ, શું છે હકીકત, શું નથી એ જાણીએ. શું નામ છે બેન તમારું?
પારંગી નિરાલીબેન રામસિંહભાઈ.
તમે કયા ધોરણમાં ભણો છો?
આઠમા.
આઠમા. આ તમને જે ગાવાનો શોખ છે એ બચપણથી છે કે અત્યારે?
અત્યારે.
અત્યારે તમને એક અત્યારે અચાનક શું એવું ઉત્સાહ આવ્યું કે ગાવામાં તમારી લગ્ની લાગી?
અમારે જિલ્લા શું રાષ્ટ્ર અમારા શાળામાં રાખ્યું હતું ગાવાનું, એટલે એના અંદર ભાગ લીધો તો એના અંદરથી.
તમે ભાગ લીધા પછી તમને અંદર થયું કે તમારા અંદર કંઈક ટેલેન્ટ છુપાયેલું છે, એ તમારા ગુરુજી કોણ છે એના માટે?
રાયમલભાઈ સાહેબ.
રાયમલભાઈ સાહેબ એ તમને ભણાવે છે?
હા.
હા, તો તમે કયું ગીત ગાવાથી આટલો બધો વિડીયો જે સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, કયું ગીત તમે ગાયું છે તે સોશિયલ મીડિયામાં વાયરલ થયું?
પાંદડું ઉડી ઉડી જાય રે પરદેશી લાલ.
એ ગાઈને ગાઈને બતાવો બેન.
પાંદડું ઉડી ઉડી જાય રે પરદેશી લાલ પાંદડું, પાંદડાની માયા મને લાગી પરદેશી લાલ પાંદડું. હે માડી માર સાસરો જીયાણ લે આવ્યા, હે માડી માર સાસરો જીયાણ લે આવ્યા, હે માડિયું તો સસરા ભેગી નહીં જાઉં, સાસુજી મેણા બોલે પરદેશી લાલ પાંદડું.
જી, તો તમને બીજું કોઈ ગીત આવડે છે જે ભજન છે અથવા બાળગીત છે, લોકગીત છે કે લગ્નના અત્યારે સિઝન ચાલી રહી છે લગ્ન ગીત છે, એવા કશું ગીત બીજા આવડે છે કે આ એક જ ગીત આવડે?
આવડે.
બોલો.
ચાંદો યુગ્યો ચોકમાં ઘાયલ, ચાંદો યુગ્યો ચોકમાં, હરે ચાંદો યુગ્યો ચોકમાં, હે લેરીડા લેરીડા હે લેરીડા લેરીડા હરણું યાથમીને હાલર શેર માયર જણિયા.
એ પાંદડાનું અને ચાંદાનું જે ગીત સરસ નિરાલીબેને ગાયું છે એમના માટે જેમ બને એમ આપણે બધાએ મીડિયા માધ્યમથી એમને જેટલું બને એટલું પ્રોત્સાહન આપીએ અને આપણે જે એમને ગુરુજી છે એમની પણ એક વખત અવશ્ય મુલાકાત કરાવીએ કે એમના ગુરુ કોણ છે.
સાહેબ, તમારું નામ શું છે?
મારું નામ નાય રાયમલભાઈ મોહનભાઈ છે.
હા, એટલે આ બેનને જે ગીત ગાવાની એટલી બધી કળા અને અંદરથી એટલો બધો ઉમંગ ઉત્સવ છે, એ બાબતમાં તમે શું કહેવા માંગો છો?
એને ગાવાનો તો શોખ પહેલાંથી જ છે, પણ ધોરણ 8માં આવ્યા પછી થોડીક શરમ ઓછી કરી છે અને એનામાં જે સુષુપ્ત શક્તિ હતી એ બહાર લાવવા માટે મહત્ત્વની ભૂમિકા કલા મહાકુંભ જે રાજ્ય સરકાર દ્વારા દર વર્ષે ઉજવવામાં આવે છે, એના મારફત અમે શાળા કક્ષાએથી એ સ્પર્ધામાં ભાગ લેવડાવી અને સેન્ટર કક્ષાએ અને તાલુકા કક્ષાએ પ્રથમ દઈ અને જિલ્લા કક્ષાએ પ્રતિનિધિત્વ કરેલું છે.
એટલે તમે આ જિલ્લા કક્ષા સુધી બેનને પહોંચાડી છે, એ આગળ કેટલી પ્રોસેસ તમારી કેટલા સુધી આગળ જાય બેન, એમાં તમે એટલે તમને અંદરથી કેટલો એમ મહેસૂસ થાય છે કે?
અમને તો એટલો બધો આનંદ છે કે આ દીકરી જોકે એના ગળાની અંદર જે અલગ પ્રકારની જે રણક છે એનાથી મને એવું લાગે છે, સંગીતનો થોડો શોખ છે એટલા માટે, કે આ દીકરી ભવિષ્યની અંદર અત્યારના જે ટોપર સિંગરો છે એ સિંગરોની હરોળમાં બેસશે.
હા, તો આ હતા જે નિરાલીબેનના ગુરુજી, જે એમણે આ કળા શીખવાડી અને એને અંદરનો ડર બહાર લાવવાની કોશિશ કરી છે. કેમેરામેન રાણાજીભાઈ સાથે રીડ ન્યૂઝ જિલ્લા રિપોર્ટર પોચાભાઈ ચૌધરી સાથે.
જે વાવ તાલુકાનું જે મોરીખા ગામ છે ત્યાં પ્રાથમિક શાળામાં એક દીકરી અભ્યાસ કરે છે, આઠમી પ્રાથમિકમાં આઠમા ધોરણમાં ભણે છે.
હમ.
તો દીકરીનો સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ હતો અને સુંદર મધુર કંઠથી ગીત ગાવેલું છે.
હા હા
તો આ ક્યાં શીખી છે અને ક્યારથી આવા ગીત ગાય છે, તો એના વિશે આપ શું કહેવા માંગો છો?
હા, એ દીકરી અમારી સ્કૂલમાં ભણે છે, ધોરણ 8માં અભ્યાસ કરે છે. અમારી સ્કૂલમાં સંગીતનો તાસ પણ હોય છે, તો બધા બાળકો ગાતા હોય છે. એમાં અમે જોયું કે આ દીકરી જે અમારી છે એને એનો કંઠ અને લય અને તાલ ખૂબ સરસ રીતે ગીતો ગાય છે. જ્યારે અમારે અહીં સ્કૂલનો જે પ્રોગ્રામો હોય છે, ખેલમાં કલા મહાકુંભ ને એ, તો એમાં અમે તાલુકા કક્ષાએ અને જિલ્લા કક્ષા સુધી એ દીકરીએ ગીતો ગાયા અને ખૂબ સરસ રીતે એને અવાજ અને મધુર કંઠથી ગીતો ગાય છે. અમને લાગ્યું કે એ દીકરીને કંઈક ટેલેન્ટ છે, તો પછી અમે એ દીકરીને વારંવાર એને ગીતો ગવડાવતા, પ્રાર્થનામાં પણ એ ગીતો ગાય છે અને સરસ મજાના ગીતો ગાય છે.
જી, તો અત્યારે દીકરી આઠમા ધોરણમાં અભ્યાસ કરે છે.
હા.
જે કેવું એનો અભ્યાસ બીજો કેવો છે કે કલાકારમાં જ એને વધારે રસ છે?
ના, એ અભ્યાસમાં પણ ખૂબ સરસ છે અને ગાવામાં પણ સરસ રીતે ગીતો ગાય છે.
જી, આપનું નામ જણાવશો?
મારું નામ પટેલ ભેમજીભાઈ છે. હું મોરીખા પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકે છું.
જી.